મિત્રો, આ છે ધાનેરા શહેર. તમે જોઈ શકો છો અહીંયા કેટલું પાણી ભરાઈ ગયું છે. વહેલી સવારમાં આજે ચાર વાગ્યાથી વરસાદ લગાતાર ચાલુ છે. તો તમે જોઈ શકો છો આ સામે ગાડી આવી રહી છે, ભાઈઓ બી જઈ રહ્યા છે અંદર. તો તમે જોઈ શકો છો કે ધાનેરા શહેરમાં કેટલું જબરજસ્ત પાણી ચાલી રહ્યું છે અત્યારે. વહેલી સવારમાં ચાર વાગ્યાથી વરસાદ વરે છે. સામે ગાડી આવે છે, તમે જોઈ શકો છો કેટલા ટાયર એના પાણીમાં છે. સામે ત્રણ ભાઈઓ જઈ રહ્યા છે, એ બી જોઈ શકો છો તમે, એમના ઢીચણામાં પાણી ભરાઈ ગયા છે. આ ભાઈએ જો ત્યાંથી ટર્ન મારી લીધો છે ગાડી, કારણ કે આગળ પાણી બહુ બધું છે. અહીંયા બોનેટથી ઉપર પાણી જઈ રહ્યું છે ગાડીની. એટલે ધાનેરા શહેરમાં જતી વખતે બહુ કે અહીંયા અતિ ભારે વરસાદના કારણે જુઓ ધાનેરા રેલ નદી છે, એની અંદર પણ અત્યારે પાણીની આવક ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો બંધ કેટલા બહોળા પ્રમાણમાં પાણી વહી રહ્યું છે અહીંયા. એટલે મિત્રો ખાસ ધ્યાન રાખવું કોઈએ નદીની આજુબાજુ જતી વખતે પણ કે પાણી ત્યાં બહુ જ અત્યારે વરસે છે, વરસાદ બી ચાલુ છે, તમે જોઈ શકો છો ઉપર વરસાદ બી વરવાનું ચાલુ છે અને પાણી બી આવક ચાલુ છે સામેથી નદીની અંદર. તો જતાં બહુ ધ્યાન રાખજો મિત્રો તમે તમારું કે કોઈએ નદીની અંદર પાણીમાં બી ના ઉતરવું અને નદીની આજુબાજુ કોઈ રહેતા માણ માણસો બી પોતાનું ધ્યાન રાખવું બહુ, કારણ કે પાણીમાં એના પહેલાં બે હજાર સત્તર અને ઓગણીસમાં આવ્યું હતું નદીની અંદર, ત્યારે ભયંકર પૂર આવવાના કારણે બહુ બધી હાનિ બી થઈ હતી, નુકસાન બી ભોગ્યું હતું માણસોને, માલ માલ માણસ ઢોરોને બહુ બધું નુકસાન થયું હતું. એટલે આ વખતે મિત્રો પહેલેથી આપણે સાવચેત રહેવું. તમે જુઓ રેલ નદીમાં કેટલું પાણી અત્યારે આવી રહ્યું છે. પાણી બહુ જ વરસાદ બી વરવાનું ચાલુ છે. અને હવે જુઓ તમે અંદરથી રેલ નદીનું પૂરું પાણી કેવું જઈ રહ્યું છે, કેટલા બહોળા પ્રમાણમાં પાણી અત્યારે વહી રહ્યું છે અને પાણીની આવક ધીરે ધીરે વધતી જાય છે.
ત્રણ સાત બે હજાર પચીસ રેલ નદીમાં પાણી આવ્યું છે ધાનેરા.
જુઓ તમે આ ભાઈ બતાવી રહ્યા છે ત્યાંથી કે પાણીની આવક ધીમે ધીમે વધી રહી છે.
બોલો દોસ્તો, ये पानी आ गया है,
કોઈએ પાણીમાં ઉતરવું નહીં, ખાસ ધ્યાન રાખવું. જુઓ તમે કેટલું બધું પાણીની આવક ચાલુ છે.
ફૂલ બારિશ और ફૂલ પાણી.
તો મહેરબાની કરીને કોઈએ એ બાજુ પાણીમાં જવું નહીં. નદીમાં રસ્તો નદીની અંદરથી આવવો તો કોઈએ પાર બી ના કરવો. તમે જોઈ શકો છો પાણી ધીરે ધીરે વધતું જ જાય છે. એટલે કોઈ પણ ભાઈએ આ નદીની અંદર ના ઉતરવું અને આજુબાજુ રહેતા લોકોએ પણ સાવચેતી રહેવું કે પાણી ગમે ત્યારે આવક વધી બી શકે છે, કારણ કે વરસાદ સતત ચાલુ છે. સવારમાં ચાર વાગે ચાલુ થઈ ગયો છે, ત્યારનો વરસાદ સતત વરસી રહ્યો છે અને આ વખતે વરસાદ એવો જબરજસ્ત વરસી બી રહ્યો છે. એટલે ધ્યાન રાખો મિત્રો, કોઈએ પાણીની અંદર ઉતરવું નહીં. તમે જુઓ પાણી કેટલું આવી રહ્યું છે અત્યારે, આવક બી પાણીની વધારે છે. એટલે મિત્રો ખાસ ધ્યાન રાખવું કે આ પાણીની અંદર કોઈએ ના ઉતરવું, કારણ કે વરસાદ અતિશય ભારે પાણીની આવક છે.
પાણીનો વધારો થાય હો.
તમે જોઈ શકો છો પાણી કેટલું આવી રહ્યું છે અત્યારે, ધીરે ધીરે પાણીની આવક વધી રહી છે.
ધાનેરા રેલ નદીમાં ફૂલ બે કોઠે વહેતી થઈ ગઈ છે.
જુઓ તમે વિડીયોમાં.
ધાનેરા રેલ.